નમસ્કાર દર્શક મિત્રો સયાજી સમાચારમાં આપનું સ્વાગત છે એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટીમાં એક વિદ્યાર્થીની દ્વારા અધ્યાપક સામે ફરિયાદ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે મહારાજા સાયજરાવ યુનિવર્સિટીમાં છાસ વારે અવનવા વિવાદો બહાર આવતા હોય છે ત્યારે આર્ટ્સ ફેકલ્ટીમાં એક વિદ્યાર્થીની દ્વારા તેના વિભાગના અધ્યાપક સામે ફરિયાદ કરાતા હોબાળો મચી જવા પામ્યો છે એમએસ યુનિવર્સિટીના હિન્દી ડિપાર્ટમેન્ટના અધ્યાપક ડોક્ટર મોહમ્મદ અઝહર દહેરીવાલા દ્વારા વિદ્યાર્થીનીને હેરેસમેન્ટ કરવામાં આવતું હોવાના આક્ષેપો વિદ્યાર્થીનીએ કર્યા છે વિદ્યાર્થીની દ્વારા હેરેસમેન્ટની ફરિયાદ સેલમાં કરવામાં આવતા અધ્યાપક સામે કમિટી બેસાડવામાં આવી હોવાની માહિતી જાણવા મળી ત્યારે પ્રમુખ અમર વાઘેલા લાડમેન સહિતના સંગઠનના વિદ્યાર્થીઓ ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડીન કલ્પના ગવલીને આ મુદ્દે રજૂઆત કરવા માટે ગયા હતા ત્યારે તે ગેરહાજર હતા જ્યારે ઇન્ચાર્જ ડીન તરીકે સુનિતા સેન હાજર હતા પરંતુ તેમણે આ મુદ્દે કોઈ જાણ ન હતી

तो आप रहे, पेड़ा पेड़ा बोल रहे इतना सब हुआ मैंने पेपर में लेख बढ़ा रहा अब आप बोल रहे हो कि मेरे को नहीं बोलता आइडिया तो नहीं है मेरे को तो इधर ऐसी तो मेरे को जो जाएगा आप मंगा सकते हो में है वो नहीं फोन है

आप अगर अभी मैं भावना मेहता से मांग रहा हूँ सस्पेंड लेटर मुझे दीजिए या तो प्रेस नोट में डिक्लेयर कीजिए तो आप मुझे बता देते सही ऑथोरिटी नहीं हो तो आपने ऑथोरिटी में लेके क्या एक्शन लिया मैम और, और मैं भी छुपाने वाली बात सरल छुपाने वाली इतना हरेमेंट हुए स्टूडेंट मैम और मैम अगर

આવે છે

मैं भी आप लोग कमेटी को जाके पूछिए मैडम ने बोला है कमेटी को पूछ नहीं मैं मेरे को आज खाली इंचार्ज एक दिन के लिए इंचार्ज डीन बनाया है आप लोग कमेटी से पूछो मैडम का भी मैसेज आया है कि कमेटी से जाके पूछ लेने के लिए बोलो मैडम वो एक भी नहीं मालूम मुझे दियार मुझे दियार आज दियार ही सब पता चला मुझे कुछ नहीं मालूम आप जाके प्लीज कमेटी से पूछ लो है, वहाँ पे कमेटी से नाम लिखा हुआ है कमेटी से कम नहीं मेरे नाम नहीं लिखा हुआ है नहीं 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 इंचार्ज मैडम भी है मैडम भी इंचार्ज रीन ही है कल हाँ वो इंचार्ज के लिए कल वो, वो सील करके गई हुई है। आज घटना प्रकाश मांविजे देवा साचिन एक कोटी जी। वो मुझे नहीं मालूम आप एम री देवा तो वो मैडम को पूछी ना जब मैडम तो आएंगे आप मैडम से पूछिए मेरे को उसके बारे में कुछ मालूम होता। वो कौन હિન્દી વિદ્યાર્થીની સાથે મેન્ટલ હેરેસમેન્ટ જેવી વાતચીત કરવામાં આવી છોકરીને ખોટી રીતે પોતાની સાથે વાતચીત કરે પોતાના સાથે આવે ઉઠે બેસે એવી રીતે એનો પ્રયાસ કરવામાં આવ્યો આ એક ખૂબ ગંભીર વાત છે યુનિવર્સિટીમાં આવા જે પ્રોફેસરો હોય તેના પર તાત્કાલિક ધોરણે તેના પર કમિટી બેસાડીને તેને સસ્પેન્ડ કરવા જોઈએ તેના પર કાયદેસરની કાર્યવાહી થવા જોઈએ જેથી કરીને આવનારા દિવસોમાં કોઈ પણ પ્રોફેસર આવું કરવાનું નહીં આ એક વિદ્યાનું ધામ જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી અને ત્યાં વિદ્યાર્થીઓને ભણવા માટે આવતી હોય છે પણ ત્યારે જ્યારે અહીંયા પ્રોફેસર જ આ રીતની એક્ટિવિટી વિદ્યાર્થીઓ સાથે કરતા હોય ત્યારે ખૂબ શરમજનક વસ્તુ છે એટલે યુનિવર્સિટીના સત્તાધીશોએ તાત્કાલિક આના પર યોગ્ય પગલાં કડક પગલાં લઈને એક ઉત્તમ ઉદાહરણ યુનિવર્સિટી માટે બેસાડવું એક હિન્દી ડિપાર્ટમેન્ટ વિદ્યાર્થીની પર માનસિક શોષણ કરવામાં આવ્યું હતું એક ને ક્યાંક ને ક્યાંક એની જોડે છેડા કરવામાં આવ્યા હતા એ વસ્તુ એને જાણ થતાં જ અઠવાડિયા પહેલાં અમે કલ્પના મેડમને પણ આ વસ્તુની જાણ કરી હતી એમને બાહેદરી આપી હતી કે બે દિવસમાં આ વસ્તુનું તાત્કાલિક ધોરણે ડિસિઝન અમે આપીશું અને પ્રોફેસરને સસ્પેન્ડ કરીશું પરંતુ હાલ સુધી પણ યુનિવર્સિટીએ એ પ્રોફેસરને ક્યાંકને ક્યાંક સસ્પેન્ડ નથી કર્યા એવું ઓફિશિયલી જાહેર નથી કર્યું તો આ સીધું કહી શકાય કે યુનિવર્સિટીને પોતાના વિદ્યાર્થીઓની પડી નથી વિદ્યાર્થીનીને પડી નથી કારણ કે વિદ્યાર્થીને છેડા થઈ શકે આટલી મોટી ગંભીર વસ્તુ બનતી હોય એમએસ યુનિવર્સિટીમાં તો આ વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી પર છાપ લાગેલી વસ્તુ છે અને એનએસ સિવાય આ વિદ્યાર્થીનીને ન્યાય અપાઈને રહેશે અને જે સરે આ કૃત્ય કર્યું છે એ ખૂબ જ ગંભીર વસ્તુ કહેવાય છે અને તાત્કાલિક

ડીનને થતાં આજે ડીન પોતે રજા પર ઉતરી ગઈ છે વાઇસ ડિનને આ વસ્તુની જાણ જ નથી ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીનીના પેરેન્ટ્સ અને વિદ્યાર્થીનીના અને સાથે સાથે અમને પણ ગોલ ગોલ ફરવામાં આવે છે ક્યાંક ને ક્યાંક આ જે સનને કૃત્ય કર્યું છે એ મોટા પાયે કોઈના જોડે સંકળાયેલો છે એ ધ્યાનમાં આવે છે